ગુજરાત રાજ્યભરમાં ચાલતા જમીન કૌભાંડોના બાબતે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે
મુદ્દો છે, કયા મુદ્દે રજૂઆત તમે મુખ્યમંત્રીને કરી?
આજે અમે માન્ય રાજ્યપાલશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે દેશ આખો બંધારણથી ચાલે છે અને ગુજરાતની જે પૂર્વ પટ્ટી છે, અંબાજીથી ઉમરગામમાં શિડ્યુલ 5 લાગુ છે, જેમાં મુંબઈ જમીન અધિનિયમનો જે કાયદો છે 1981 તહત 73 AA ની જમીન આદિવાસી પોતે પણ વેચી ના શકે અને બિન આદિવાસી ખરીદે નહીં શકે. છતાંય આ વિસ્તારોમાં એ નર્મદા જિલ્લાનું કેવડિયા હોય, ભરૂચનું ઝઘડિયા હોય, સુરતનું માંડવી માંગરોળ હોય કે વલસાડનું પારડી તાલુકો હોય, તમામ તાલુકાઓમાં આ 73 AA ની જમીનો બિન આદિવાસી લોકોએ ભોળા આદિવાસીઓ પર પટાવી, ફોસલાવી, દબાવીને જમીનો પચાવી પાડી છે અને કોમર્શિયલ બિલ્ડિંગો બિલ્ડરોએ બનાવી દીધી છે. ત્યારે આના ટ્રસ્ટી તરીકે કલેક્ટર હોવા છતાં કલેક્ટરે આવી ગંભીર ભૂલો કરી છે, ત્યારે આમાં ગુજરાત સરકાર ગંભીરતાથી લઈને તપાસ કરે એવી અમારી માગણી છે. સરકાર આમાં ગંભીરતાથી તપાસ કરશે તો હું માનું છું જે રીતે આયુષ આંખ કલેક્ટરશ્રી અને જે રીતે લાંગા કલેક્ટરશ્રીનું જમીન કૌભાંડ બહાર આવ્યું છે, એવી જ રીતના આ શિડ્યુલ વિસ્તારમાં 73 AA ની જમીનો જેણે પણ એને કરી છે, ભાડા પેટે દસ્તાવેજો કર્યા છે અને જેણે પણ નામો ટ્રાન્સફર કર્યા છે, તમામ કૌભાંડ બહાર આવશે અને રાજ્યવ્યાપી કૌભાંડ બહાર આવશે એવી અમને લાગી રહ્યું છે. તો આ આજે અમે માન્ય મુખ્યમંત્રીશ્રી અને રાજ્યપાલશ્રીને આ જ વિનંતી કરી છે કે આમાં નિષ્કર્ષ તપાસ થાય અને તમામ કલેક્ટરથી લઈને તલાટીઓ સુધી જે પણ જવાબદાર અધિકારીઓ છે, જે પણ જવાબદાર બિલ્ડરો છે, જે પણ જવાબદાર એજન્સીઓવાળા છે, એમના પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માગણી છે.
ચૈતરભાઈ, કોની અંદર સાંઠગાંઠ તમને લાગે છે કે જમીનનું જે હોય છે, આ રીતની જમીન, તો એની અંદર પોલિટિકલ અધિકારી કોની કોની સાંઠગાંઠથી આ થયું લાગે છે?
બંધારણમાં સ્પષ્ટ ઉલ્લેખ છે, શિડ્યુલ એરિયામાં 73 AA ની જમીનો કોઈ આદિવાસી પણ વેચી નથી શકતો કે બિન આદિવાસી ખરીદી નથી શકતો. તો કેવડિયામાં આટલી બધી જમીનો કોના ઇશારે થયેલી છે? તો અહીંના કલેક્ટરો જે તે સમયના આવ્યા છે, એમણે એ જમીનો લઈને બિન આદિવાસીઓને આપી છે. એવી રીતના દાહોદમાં થયું છે, એવી રીતના ઝઘડિયામાં જે સ્ટોન કોરીઓ ચાલે છે એ તમામ જમીનો આદિવાસીઓની છે અને બિન આદિવાસીઓ ત્યાં કોરીઓ ચલાવે છે. માંડવી અને માંગરોળમાં જે સ્ટોન કોરીઓ ચાલે છે એ આદિવાસીઓની જમીનો પર બિન આદિવાસીઓ કબજો જમાઈ લીધો છે. વલસાડમાં પારડી ગામની વાત કરું, ત્યાં એક બિન આદિવાસીએ 800 હેક્ટર જમીન પચાવી પાડી છે. તો સરકાર જે રીતે યોગેશ પટેલ જે વડોદરાના ધારાસભ્યએ માંગ કરી છે એવી જ માંગ અમે કરીએ છીએ કે સરકાર આમાં ગંભીરતાથી લઈ કમિટી બનાવીને શિડ્યુલ વિસ્તારમાં તમામ જિલ્લાઓમાં તપાસ કરે અને જે પણ જવાબદારો છે એમના પર કડકમાં કડક કાર્યવાહી કરે.
ત્યારે હવે ચૈતર વસાવાના નિવેદન પછી ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના માજી ધારાસભ્ય છોટુ વસાવાનું નિવેદન સામે આવ્યું છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા વિધાનસભા મતક્ષેત્રના માજી ધારાસભ્ય અને ભારત આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય સંરક્ષક છોટુભાઈ વસાવાએ રાજ્યભરમાં ચાલતી જમીન કૌભાંડની ઘટનાઓને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર અને ભાજપાના નેતાઓને જવાબદાર ઠેરાવ્યા છે. તેમણે પોતાના નિવેદનમાં જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લામાં નહીં, પૂરા ગુજરાત રાજ્યમાં જમીન કૌભાંડ માટે ભૂપેન્દ્ર પટેલની સરકાર જવાબદાર છે. નડિયાદમાં મામલતદાર ઓફિસમાં ભૂપેન્દ્રભાઈ પટેલ બેઠા તો ભરૂચ કલેક્ટરની ખુરશી પર પણ બેસીને જિલ્લાના જમીન કૌભાંડો ક્યારે બહાર પાડશો તેમ જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે
જિલ્લાની અંદર જે જમીનો ખોટી રીતના પરાવીને આ લીઝો અને જમીન કૌભાંડ ચાલે છે, એ બાબતે શું કહેશો તમે?
બસ, આ ભરૂચ જિલ્લામાં જ નહીં, પૂરા ગુજરાતની અંદર હું જિમ્મેવાર માનું છું. આ ભૂપેન્દ્ર પટેલના મુખ્યમંત્રી ગુજરાતના છે, એમને હું જિમ્મેવાર માનું છું. અને નડિયાદમાં જેવી રીતના એ જઈને મામલતદારની ઓફિસમાં બેઠા, તો ભરૂચની અંદર ક્યારે કલેક્ટરની ખુરશી પર બેસીને આ બધા કૌભાંડ બહાર પાડશે મારે? કેમ કે અહીં તો એટલું મોટું કૌભાંડ છે. હમણાં જ આ પડાલની અંદર જે ગૌચરની 48 હેક્ટર જમીનની અંદર કામ ચાલુ કરાવ્યું છે, ઇમ્તિયાઝ અલી જે વર્ષોથી અહીંયા આગળ આ ધંધો કરે છે ચોરીનો, આ વહીવટી તંત્રને મળીને નેતાઓના મેળાપીપણાની અંદર આ બધું ચાલે છે કે એ પાર્ટી મજબૂત બનાવવા માટે એ લોકો જે ભરતી કરે છે, જે અત્યાર સુધી ગરીબોની વાત કરનારા લોકો હતા, તો એમ જ તે ત્યાં જતા નથી પાર્ટીની અંદર, એને બી અપેક્ષા હોય છે. એટલે આવી બધી ઇલીગલ જમીનોની અંદર આવા પરમિશન ખોટે ખોટું એ કરીને આપી દે છે ને આવા લોકોને ત્યાં કોન્ટ્રાક્ટની અંદર જોડી આપે છે. એ ધંધો આ સરકાર અહીંયા આગળ કરાવે છે ને એમના નેજા હેઠળ થાય છે. ડિપાર્ટમેન્ટ જે છે, ખાણ ખનીજ ડિપાર્ટમેન્ટ, આજે એટલે મોટા પાયા પર ચોરી કરાવે છે ગુજરાતની અંદર કે ન પૂછવા. લોકો ત્રાહિમામ થઈ ગયા છે, એમની જમીનો બી છીનવી લીધી છે. આદિવાસીઓની જમીનો પર જ આ ધંધો ચાલે છે અત્યારે ત્યાં, અને જંગલની જમીનમાં આ લોકો શરૂઆત કરી છે બધી. કોઈની પાસે ઈસી બી નથી, ને ઈસી હોય તો ઇલીગલ આપેલા ઈસી છે. ગૌચરની જમીનની અંદર તો આજે પ્રતિબંધ છે. સુપ્રીમ કોર્ટે બી એવું કહ્યું છે કે ભાઈ, એ જમીન પર જે કંઈક હોય એ ખાલી કરાવો, સ્કૂલ હોય, મંદિર હોય, ગમે તે હોય, ખાલી કરાવીને ઢોરો માટે એ ઘાસચારો થાય એ વ્યવસ્થા કરો. તો આજે તો નવું નવું બાંધકામ અને ખનીજની પરમિશન આપતા થઈ ગયા છે આ સરકારની અંદર. તો ભૂપેન્દ્રભાઈએ જોવું જોઈએ કે બાકીના લોકોને તો આ ભરતી કરવા માટે એને ચોરી કરવા માટે ડિપાર્ટમેન્ટ બનાવ્યો હોય એવું લાગે છે. અને સંખ્યા તમે બતાવો કે દુનિયાની અંદર સૌથી સૌથી મોટી પાર્ટી ભાજપ છે, તો ભાજપવાળાએ તો આ દેશ ખાલી કરી દીધો. આ સુરતની અંદર 2000 એકર જમીનનું કૌભાંડ એમના જ નેતાઓએ કર્યું છે, એના પર એફઆઈઆર કરીને મૂકી દો નહીં તમે.
આ ચોમાસાની અંદર, ચોમાસા પહેલાં જન્મ જયંતિ વડાપ્રધાનને ઉજવવા માટે જે પાણી માનવ સર્જિત હોનારત કરી, એના પર આજ દિન સુધી કોઈ એફઆઈઆર નથી કરવો જોઈએ ને મૂકો ને તમે એફઆઈઆર. શા માટે તમે એફઆઈઆર નથી કરતા? આટલી બધી વસ્તીને ડૂબાડી દેવાની વાત કરી, આટલું બધું તમે ખેતીને નુકસાન કર્યું, ઢોર ઢાક મરી ગયા, બધા માણસો બી મરી ગયા છે, છતાં તમારા પેટનું પાણી નહીં હાલે તો આ કે જાતની સરકાર છે? આફત છે કે શું છે? મારે એમ કહેવું છે, હિન્દુવાદને નામ લઈને સરકાર બનાવવાની, આ હિન્દુઓને ડૂબાડી દેવાના, હિન્દુઓની આદિવાસીઓની જમીનની અંદર ખનિજ કાઢી લેવાનો છૂટો દોર આપી દીધો, જાણે સરકાર જેવું કંઈ છે જ નથી. મારે એમ કહેવું છે, તો બહાર નીકળીને તમે આ કલેક્ટરોને બધાને સૂચના આપો, આદિવાસીઓની જે જમીનો છે 73 ડબલની એ પાછી આપી દે. લેન્ડ ગ્રેબિંગનો કાયદો તમે બનાવ્યો તો ક્યાં આગળ તમે કોઈના પર લેન્ડ ગ્રેબિંગ કર્યું છે? એ તો પૈસા ઉઘરાવી લીધા તમે પેલા લોકો જેની પાસે કબજો છે. તો આ જાતનો ધંધો પૈસા કલેક્શન કરવા માટે તમે કાનૂન બનાવી દો ને લોકોને તો ત્યાંનું ત્યાં જ છે, કોઈને તમે સજા કરી જ નથી. એટ્રોસિટીની ફરિયાદની અંદર તમે આજ દિન સુધી કોઈ સજા નથી કરી, તમે કોઈ ફરિયાદ નથી કરાવી. આટલો બધો આદિવાસીઓ પર જુલમ થાય છે, આ ઝઘડિયાની અંદર એટલું બધું ખનીજ ચોરાય છે, એની કોઈ પરમિશન છે નથી, આડેધડ ચાલે છે, સરકાર જેવું કશું છે જ નથી. મારે એમ કહેવું છે, તો બધાને લાગવું જોઈએ. સરકારી તંત્રને તમે હુકમ કરી દો ને ત્યાંથી, કેમ કે અમારા નેતા તો બધા અમે શરમાળ છીએ, લોકો અમને રજૂઆત કરે તો એ આમ અમે અમારા જ માણસો હોય એવું હોય તો તમે હુકમ કરી દો ને, અમારા બી લોકો હોય તો પકડી લો. તમે શા માટે નથી પકડતા? બંધ કરાવો ને. એટલી વાત મારે કરવી છે.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.